હિંમતનગરની સિવિલમાં ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ નોંધાયો. અત્યાર સુધીમાં આ વાયરસના સાત કેસ નોંધાઈ ચૂક્યા, જેમાં ચાર બાળકોના મૃત્યુ નિપજ્યા.
સાબરકાંઠામાં હાલ આપણા ત્યાં સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસના બે કેસ છે અને એમાં એક અ, હિંમતનગરનું પીપળિયા ગામનું અને બીજો કેસ આપણા ખેડબ્રહ્માના દીગથલી ગામનો છે, જેમાંથી દીગથલી ગામના બાળકનું અ, મૃત્યુ થયેલ છે અને જે બીજું પીપળિયાની જે દીકરી છે એ હાલ આપણા જીમર્સ મેડિકલ કોલેજમાં એડમિટ છે અને એનું તબિયત ખૂબ સારું છે. આ દરેકે દરેક બાળકના સેમ્પલ લેવામાં આવ્યા છે અને સેમ્પલ આપણે વાયરોલોજી લેબોરેટરી એનઆઈવી પુણેમાં મોકલી આપેલ છે અને દરેક જગ્યાએ પચીસ પચીસ આરોગ્યની ટીમો અત્યારે હાલ કામ કરી રહી છે, જેમાં સર્વેલન્સની કામગીરી મુખ્ય છે કે નાના બાળકોમાં આવું કોઈપણ જાતના તાવ છે, ઝાડા છે, ઉલટી છે, ખેંચની તકલીફ હોય કે માથું દુ- માથાનો દુખાવો થતો હોય તેવા બાળકોને આઈડેન્ટિફાઈ કરી અને માતા પિતાને સમજાવી અને જીમર્સ મેડિકલ કોલેજમાં આપણે એમને દાખલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ સાથે સાથે અ, મચ્છર વિરોધી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે અને જેનાથી ફેલાય છે સેન્ડફ્લાય કરીને જે માખી આવે છે એ જનરલી કાચા મકાનોના તિરાડોમાં, હોલમાં અને એ બધામાં રહેતી હોય છે અને જ્યાં અ, ભંગાર પડેલો હોય એવી જગ્યાએ પણ રહેતી હોય છે. તેના માટે આપણે મેલાથાયન અને કળી ચૂનાનું મિ- મિશ્રણ કરી અને એનું ડસ્ટિંગનું કામગીરી આપણે કરતા હોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.